દોસ્તો, હાલમાં જ mukesh Ambani ના સૌથી નાના દીકરા અનંત અંબાણીની વહુ રાધિકા મર્ચન્ટે ખુશીના સમાચાર આપ્યા છે. જી હા દોસ્તો, અમે જણાવી દઈએ કે આ સાંભળીને સૌ લોકો ભાવુક થઈ ગયા હતા. આખરે આ mukesh Ambani અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણી અને એમની વહુ રાધિકા મર્ચન્ટે શું સમાચાર આપ્યા છે કે અચાનક અંબાણી પરિવારમાં જશ્નનો માહોલ છે. આજે આનંદમય રીતે અંબાણી પરિવાર જ્યારે એન્ટેલિયા ખાતે ભવ્ય ઉત્સવોનું સેલિબ્રેશન કરી રહ્યો હોય ત્યારે આ એક અનોખો તહેવાર હવે અંબાણી પરિવારના આંગણે આવ્યો છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે હાલમાં જ અનંત અંબાણીએ એક નિવેદન આપ્યું છે કે જે જાણીને સૌ લોકો નવાઈ પામી જાય, કારણ કે હવે અંબાણી પરિવારમાં એક ખુશીના સમાચાર આવી રહ્યા છે. દોસ્તો, શું તમે જાણવા માંગો છો આખરે mukesh Ambani અને નીતા અંબાણીના દીકરાએ શું સમાચાર આપ્યા છે કે જેને સાંભળીને ભાવુક થઈ ગયા છે mukesh Ambani? mukesh Ambani અને નીતા અંબાણી તથા સમગ્ર અંબાણી પરિવાર મુંબઈના આવેલા એમના એન્ટેલિયા બંગલોમાં રહે છે. ત્યારે અચાનક આ સમાચાર સાંભળતાની સાથે જ સૌ લોકો ખુશીની લહેર છવાઈ ગઈ હોય એવું લાગી રહ્યું છે. ત્યારે દોસ્તો, શું તમે જાણવા માંગો છો તો આ વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે આજે જે કાંઈ પણ છે એ અનંત અંબાણીએ એવું તે શું કહ્યું છે, એવા તે કયા સમાચાર આપ્યા છે કે જેને સાંભળીને સૌ ખુશ થઈ ગયા. ચાલો આજના વિડીયોમાં આપણે જાણીએ. તે પહેલાં વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર જો તમે નવા છો અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. આજના વિડીયોમાં તમામ બાબતો હવે જાણીએ. દોસ્તો, એવું લોકો અનુમાન લગાવી રહ્યા છે કે હવે અનંત અંબાણીએ એવા ખુશીના સમાચાર આપ્યા છે કે જેમાં તેઓ જણાવી રહ્યા છે કે એમની વહુ એટલે કે radhika મર્ચન્ટ હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે એક બાળકને જન્મ આપશે. આખરે આ બધી વાતોમાં કેટલું સત્ય છે? શું તમને લાગે છે આ વાતોમાં કેટલું સત્ય હોઈ શકે? અનંત અંબાણીની વહુ રાધિકા મર્ચન્ટ જે હંમેશા મીડિયાથી નજીક રહેવાનું પસંદ કરે છે, હંમેશા લાઇમલાઇટની નજીક રહેવામાં પસંદ કરતી આ રાધિકા મર્ચન્ટે હંમેશા ચર્ચાનો વિષય બને છે. હંમેશા કંઈક ને કંઈક નવા સેલિબ્રેશનને લઈને રાધિકા મર્ચન્ટ લાઇમલાઇટની નજીક રહે છે. ત્યારે દોસ્તો, અચાનક આ સમાચાર સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાઈ રહ્યા છે, જેમાં બતાવવામાં આવી રહ્યું છે કે અંબાણીની આ નાની વહુ એટલે કે radhika merchant pregnant છે. દોસ્તો, આ તમામ વાતોમાં સત્ય લાગતું નથી, કારણ કે હજુ લગ્નને એક વર્ષ પણ પૂર્ણ થયું નથી. ત્યારે દોસ્તો, આ આ શક્ય બની શકે નહીં કે અંબાણી પરિવારના આ નાની વહુ રાધિકા પ્રેગ્નેન્ટ હોય. ત્યારે દોસ્તો, mukesh Ambani અને નીતા અંબાણીનો સૌથી નાનો દીકરો અનંત અંબાણી હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે. ત્યારે અનંત અંબાણી હંમેશા તેમની વહુ રાધિકા મર્ચન્ટ સાથે જોવા મળે છે. કોઈ પણ જગ્યાએ જવાનું હોય અનંત અને રાધિકા સાથે જ હોય છે. ત્યારે બંને વચ્ચેનો પ્રેમ ભાવ ખૂબ વધારે રહેલો છે. અનંત અને રાધિકા હંમેશા એમના પ્રેમ ભાવ વિશેની વાતો અનંત સોશિયલ મીડિયા પર શેર કરતા હોય છે. ત્યારે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની જોડી એ ખૂબ આનંદમય જીવન જીવી રહી છે.
બંને અને સાથે સાથે વડીલોના આશીર્વાદથી, એટલે કે કોકિલાબા અંબાણીના આશીર્વાદથી આ અનંત અને રાધિકા એકબીજાની જિંદગીમાં ખૂબ સારી રીતે પોતાનું જીવન જીવી રહ્યા છે. ત્યારે અનંત અંબાણીએ જે કાંઈ પણ ખુલાસો કર્યો છે તે બાબતે સ્પષ્ટતાથી અમે તમને જણાવી દીધું છે કે આ તમામ વાતો ખોટી છે, કારણ કે હજુ તો લગ્નને માત્ર વર્ષ પણ નથી થયું, માત્ર લગ્નને આઠથી દસ મહિના થયા છે. આપણે જાણીએ છીએ મુંબઈના જીવો વર્લ્ડ સેન્ટર ખાતે અનંત અને રાધિકાના ભવ્ય લગ્ન સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું અને આમાં મોટા મોટા સેલેબ્સ અને બોલિવૂડના ઇન્ડસ્ટ્રીના મોટા સેલેબ્સ, ક્રિકેટ જગતના દિગ્ગજો અને દેશના વડાપ્રધાન પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે દોસ્તો, આ તમામ વાતોથી તમે પરિચિત જ હશો. આશા રાખીએ છીએ તમને આજનો આ અંબાણી પરિવારનો અપડેટેડ વિડીયો ગમ્યો હશે. દોસ્તો, આપ આ વિશે શું કહેવા માગો છો? કમેન્ટ બોક્સમાં આપનો મત અને વિચારો અવશ્ય શેર કરજો અને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરજો તથા આવા ને આવા રસપ્રદ વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.